રેસલર વિનેશ ફોગાટ ઓલિમ્પિક્સ ફાઇનલમાં પહોંચીને પણ મેડલ જીતી શકી નથી. ઓગણત્રીસ વર્ષીય વિનેશનું ફાઇનલ મેચના દિવસે સવારે કુસ્તીબાજનું વજન કરવામાં આવ્યું, જેમાં તેનું વજન સો ગ્રામ વધુ હતું, જેના કારણે વિનેશને ગેરલાયક ઠેરવવામાં આવી હતી અને તેને સિલ્વર મેડલ પણ આપવામાં આવ્યું નથી. આ દરમિયાન વિનેશે કુસ્તીમાંથી પણ સંન્યાસ લઈ લીધો છે. ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટે બુધવારે પેરિસ ઓલિમ્પિક્સની મહિલા કુસ્તી પચાસ કિલોગ્રામ ફાઇનલમાં તેણીની ગેરલાયકાત સામે Court of Arbitration for Sports એટલે કે સીએએસમાં અપીલ કરી હતી અને માંગ કરી હતી કે તેણીને સંયુક્ત સિલ્વર મેડલ આપવામાં આવે. જાણીતું છે કે ઓલિમ્પિક્સ રમતો દરમિયાન અથવા ઉદ્ઘાટન સમારોહના દસ દિવસના સમયગાળા દરમિયાન ઉદ્ભવતા કોઈક પણ વિવાદના નિરાકરણ માટે અહીં એડ હોક વિભાગની સ્થાપના કરવામાં આવી છે. આ કેસની સુનાવણી ગુરુવારે એટલે કે સવારે અને નિર્ણય આવશે અને આજે જ નિર્ણય પણ આવશે. વિનેશ તરફ આવ્યો તો બર્ટન સિલ્વર મેડલ હજુ પણ મળી શકે છે.